કે આમાં જે અમારી હારે અન્યાય થયો છે, ખોટી સુસાઇડ not બનાવી અને અમને સંડોવવામાં આવ્યા છે, અમને જેલ કરાવી છે, આનો આપ ન્યાય કરો, પ્રજા પાસે આની સાચી વાત પૂછો અને જે સુસાઇડ થયું છે એનો નાર્કો ટેસ્ટ કરાવો. અને એ સુસાઇડ પણ અમને શંકા છે કે ખોટી છે. અને અમારી વાતે જે અત્યાચાર થયા છે, અમારી ગુડવિલ ઉપર જે દાગ લગાડ્યો છે, જે છાપામાં અને ન્યૂઝપેપરમાં આવ્યા છે, એ સત્યની આપ સાબિતી કરો અને જે લોકો ગુનેગાર હોય એને આપ સજા દેવડાવો અને જે બેગુનાહ હોય એને આપ આમાંથી છોડાવો અને સત્યની વિજય કરો, અસત્યનો હાર કરો અને ઈશ્વરની જીત કરો. કેમ કે સત્ય એ જ ઈશ્વર છે. બસ આના સિવાય મારી બીજી કોઈ માંગ નથી. મારા પરિવારને જે માનસિક ટોર્ચર, એક એક મહિના લગી કોઈ ખાધું નથી, છોકરાઓ રોયા છે, એ તો મેં ભોગવી લીધું છે. ઝેરના ઘૂંટડા મહાદેવનો હું અંશ છું, મેં પીધા છે, પણ મને બચાવો, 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 આવા નરાવ ધમીથી બચાવો. અને બીજી વાર રાજકોટ સોની બજારની અંદર કોઈ આવો ક્રિમિનલ પેદા ન થાય અને પેદા થાય તો એના ટાટિયા ધ્રુજે તો મને ન્યાય દેવડાવો. આપ મીડિયા પરિવાર, ન્યૂઝ ચેનલ અને છાપા ને હું બે હાથ જોડી અને મા જગદંબાને સોગંદ ખાઈને મને બચાવો આમાંથી. એટલે મારો ભાઈ તીર્થ ગોળ લઈ ગયો. મારા ભાઈ મને કીધું કે તમે આવો. મેં તો મને રસ નથી, આ મેટરની અંદર કાંઈ આવવાનું નથી અને કાંઈ થશે નહીં. મારો ભાઈ ગયો. એવી રીતે મારો ભાઈ બે વાર ગયો. ત્રીજી વાર હું ગયો હતો અને વિવેકભાઈએ મનોજભાઈ એમ કીધું કે આપણે કાચી એ ડિવિઝનમાં એફઆઈઆર કરી અને આપણે આની માટે કાયદેસર કાર્યવાહી કરી. અમે બધા ગયા ચારે જણા, એ ડિવિઝને કાચી એફઆઈઆર કરી. 3 દી પછી કોઈનો ફોન ન આવ્યો. ન આવ્યો એટલે મેં વિવેક ભુવાને ફોન કર્યો કે કેમ ભાઈ શું થયું, ફોન નથી આવ્યો? તો મને કે અમારા બેનું સોનું તો અમે કઢાવી લીધું. તો મેં કીધું તમે મારી હારે સ્વાર્થ કર્યો, હું બધે હારે રાખ્યો, આની માહિતી મેં દીધી, તમારા કારખાને 4 વાર આવ્યો, તમે મારું સોનું કેમ નથી કઢાવ્યું? તો કે તમારું સોનું નીકળી જશે. ત્યારબાદ 3 દી પછી મારી અહીંયા હિરેન આવ્યો અને આવીને રોવા માંડ્યો કે ધર્મેશભાઈ તમારું સોનું હું દઈ દઈશ, ઓલા બેનું કઢાવી લીધું છે, પણ એને કયો કે મારા ડોક્યુમેન્ટ દઈ દે. એટલે મેં વિવેક ભુવાને ફોન કર્યો કે તમે આના ડોક્યુમેન્ટ દઈ દો, નાના માણસને હેરાન કરાય નહીં. અને 2 દી પછી મને સીધો તેજસનો ફોન આવ્યો કે મારા કાકાએ લીંબડી ખાતે સુસાઇડ કર્યું છે ધર્મેશભાઈ, એના 4 વેપારીના નામ લખ્યા છે, બરોબર, એમાં તમારું છે, પણ તમે ચિંતા કરતા નહીં, તમે નિર્દોષ છો, તમે સોનું કઢાવ્યું નથી, માનસિક ત્રાસ દીધો નથી, ભાઈ હું તમને બચાવી લઈશ. અને હું એ વચન લઉં છું કે હું વિવેક ભુવા અને મનોજ રાજપરાની હસ્તીને ફસ્તીમાં ફેરવી નાખીશ. મેં કીધું તારે જે કેવું હોય એને કે, મને કેમાં, કેમ કે બચાવવાનો એનો હોય કે જે હલવાઈ ગયો હોય. એટલે એને કીધું ભલે મોટા ભાઈ હું ફોન રાખું છું. ત્યારબાદ વોટ્સએપ ગ્રુપની અંદર એ અમને વધારે પડતો 90% ઓલા બેને અને અમને માનસિક ત્રાસ અને અમારી ગુડવિલને આબરૂ ઉછાળવા માંડ્યો. અને ત્યારબાદ મને એને રેકી કરી અને હું રાજકોટ આવ્યો અને મને રેકી કરીને મારા ઘર પાસેથી કંટ્રોલ રૂમમાં ફોન કરી અને એ ડિવિઝનના બારોટ સાહેબ પાસે મને જપ્ત કરાવ્યો અને મને એ ડિવિઝનથી લીંબડી પોલીસ સ્ટેશને વર્દીમાં લઈ ગયા અને અહીંયા મારે 16 કલાક જેલમાં રહેવું પડ્યું. રાજકોટથી મને હાથકડી પહેરાવી આરોપીની ગોણે બરોબર લઈ ગયા અને અહીંયા ભૂપેન્દ્રભાઈ પટેલ આપણા સીએમ સાહેબ તેથી લીંબડી હતા, એટલે અહીંયાના જે સાહેબ મેન હતા એ સાડા તને આવ્યા. સાડા તને આવીને એને એમ કીધું કે ધર્મેશભાઈ નિર્દોષ છે, એને આમાં ખોટી રીતે સંડોવવામાં આવ્યો છે, એને તમે જવા દો. મેં કીધું સાહેબ મારે જવું નથી, તમે હવે આની ક્રિમિનલ માઇન્ડ અને આના ક્રિમિનલ રેકોર્ડ અને ક્રિમિનલ 7 ફાઇલ બનાવી છે, એ ફાઇલ મારો છોકરો અને મારા બનાવીને લઈને આવશે, 6 વાગે અહીંયાથી નીકળી ગયા છે, આવશે એ તમે લ્યો. સાડા તને સાહેબે મને સાંભળવાનો ચાલુ કર્યો, 8:45 લગી સાહેબે મને સાંભળ્યો અને સાહેબે એમ કીધું કે અમે જે દિશામાં જતા હતા એ દિશા ખોટી હતી ધર્મેશ, દિશા તો બેટા આ પ્રૂફ છે અને તમારી સાચી છે.